નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની જાણીતી હસ્તી મોટીનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ગુજરાતની જાણીતી હસ્તીનું નિધન થઈ ગયું છે. જો કે જેમને પદ્મવિભૂષણથી સન્માનિત કરાયા હોય અને તેવા ગુજરાતના જાણીતા કથક નૃત્યાંગના કુસુમિત લાખિયાનું નિધન થયું છે. ત્યારે તેમણે પંચાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે અને તેમનો જન્મ સત્તર મે ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદમાં થયો હતો. ત્યારે વધુ વાત કરીએ તો તેમણે અમદાવાદના ત્યારે Kadam school of dance and ત્યારે મ્યુઝિકની સ્થાપના કરી હતી. ગોપી કૃષ્ણ સાથે તેમણે હિન્દી ફિલ્મ ઉમરાવ જાનમાં તેમને પણ કોરિયોગ્રાફર તરીકે કામ કર્યું હતું. અને વધુમાં મળતી વિગતો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમણે ઘણા મોટા કથક ત્યારે કથક નૃત્યો તૈયાર કર્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.